નમસ્કાર દોસ્તો, આજે આ વિડીયોની અંદર હું તમને એક એવી મુદ્રા વિશે બતાવવા માંગુ છું કે જે તમારા શરીરમાં હાથ પગમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારના સોજા ચડતા હોય તો એનું સોલ્યુશન આપે છે. ઘણી વખત અત્યારે મોટાભાગના લોકોને જે બીમારી થઈ છે એમાં ખાસ મહિલાઓને, માતાઓને આ પ્રકારની તકલીફ થતી હોય છે. તમારા માતા અથવા તમે ખુદ સ્ત્રી છો તો તમને અગર આ પ્રકારના સોજા છે તો તમારા માટે આ વિડીયો ખાસ છે. જે લોકોને શરદી થવાથી વારંવાર આંખમાંથી પાણી નીકળ્યા કરે છે એમના માટે ઉત્તમ છે આ ઈલાજ. તમારા ઘરમાં પણ આ પ્રકારની કોઈને તકલીફ હોય તો તમે પણ આ વસ્તુ એમને કહી શકો. જે લોકોને નાકમાંથી વારંવાર પાણી પડ્યા કરે છે, નીકળ્યા કરે છે, એમના માટે ઈલાજ છે. જે લોકોને પેટમાં કે ફેફસામાં પાણી ભરાઈ જતું હોય, આ ટીબીના રોગના લક્ષણો કહેવાય કે ભાઈ ટીબીની અંદર આ પ્રકારની તકલીફ થાય, એમાં ફેફસામાં કે પેટમાં પાણી ભરાતું હોય, એ પેટમાં પાણી એ અલગ કારણથી ભરાતું હોય, તો આવી તમામ તકલીફોનું સોલ્યુશન કે જે એક મુદ્રાની અંદર છે, જેના વિશે આજે તમને હું શીખવાડવા માંગુ છું. તમને અગર ગોઠણમાં સોજા આવી જતા હોય, ફેસ ઉપર ઘણા ઘણા બહેનો કે ભાઈઓ એવા હોય કે જેના ચહેરા ઉપર સોજા આવી જતા હોય, વારંવાર ચહેરા ઉપર સોજા રહેતા હોય, આંખની નીચે સોજા રહે, આ ભાગ ઉપર સોજો રહેતો હોય, એ સોજાના કારણે એવું લાગે કે ભાઈ એમને ચરબી વધારે છે, હવે ચરબી તૂટતી નથી. એ સોજા પાછળનું કારણ છે તમારા શરીરમાં પાણી તત્વો વધી રહ્યું છે, પાણી વધી રહ્યું છે, અથવા તો એ પ્રકારની એક બીમારી છે કે જેના કારણે તમને સોજા ચડે છે. પગમાં સોજા આવી જતા હોય, પગના તળિયા છે અથવા પગની ઉપરનો ભાગ છે એ પણ સોજી જતો હોય, તો આ સંજોગોની અંદર તમે આ મુદ્રા કરશો, કેટલી મિનિટ, કઈ રીતે અને કયા સમયે કરવી એના વિશે હું વિડીયોમાં વાત કરીશ. જો હું કંઈ ચૂકી જાઉં, ક્યાંય પણ કંઈ રહી જાય તો તમે કોમેન્ટ કરીને મને યાદ કરાવી શકો કે આ વિશે પણ જણાવો, બરાબર? વિડીયોને પ્લીઝ લાઈક કરી આપજો. હવે જ્યારે પણ તમને સોજા ચડે છે તો આપણા હાથની કઈ આંગળી છે કે જે તમારા સોજા ઉતારવાનું કામ કરશે? અને આ મુદ્રાનું નામ છે jalodarnashak mudra. જલોદર નાશકનો મતલબ છે જલ એટલે પાણી, એનો નાશ કરે છે, જળ વધી રહેલા જળ તત્વનો શાંત કરવાનું કામ કરે છે, નિયંત્રણમાં લાવવાનું કામ કરે છે. એના સાથે એક બીજી એક મુદ્રા પણ કરવામાં આવે છે. બે મુદ્રા મિસમેચ ન થાય એ માટે હું તમને પહેલી એ મુદ્રા બતાવી દઉં કે એક વરુણ મુદ્રા કરવામાં આવે છે. જ્યારે શરીરમાં પાણી ઓછું હોય એના કારણે તમને ચામડીના રોગ ને બધું થતું હોય, એ સમય દરમિયાન વરુણ મુદ્રા કરવામાં આવે. વરુણ મુદ્રા કરવાની કઈ રીતના? આપણા હાથનો અંગૂઠો અને આંગળીને આ રીતના કરો તો વરુણ મુદ્રા બને. આ મુદ્રા સોજા ઉતારવા માટે નહીં, પણ આ મુદ્રા છે ચામડીના રોગ ઓછા કરવા માટે, પાણી ઓછું થઈ ગયું હોય તો એને વધારવા માટે ઉનાળા દરમિયાન ખાસ કરવામાં આવે છે આ વરુણ મુદ્રા. વરુણ એટલે વરુણ દેવતા છે આપણે, તો તમે સમજો છો. તો આ મુદ્રા નથી કરવાની, આ jalodarnashak mudra છે, કઈ રીતના કરવી એ હવે તમને સમજાવું છું.
પાણી જ્યારે વધી જાય તો jalodarnashak mudra કરવામાં આવે અને ઘટી જાય તો વરુણ મુદ્રા. આપણે અત્યારે jalodarnashak mudra કરવાની છે. એના માટે પણ આંગળીને આ રીતના વાળી એના ઉપર અંગૂઠો રાખવાનો. આ કનિષ્ઠિકા નાની આંગળીને વાળી અંગૂઠો રાખી દો, બાકીની ત્રણ આંગળી નોર્મલ આ રીતના સીધી રાખવાની છે. તમે આ મુદ્રા બેસીને, ચાલતા ચાલતા, સૂતા સૂતા, આરામથી કોઈ પણ પરિસ્થિતિમાં, સંજોગોમાં કરી શકો છો. આ મુદ્રા જમ્યાના એકાદ કલાક પછી કરવાની શરૂઆત કરી શકો. તમે સતત 45 મિનિટ સુધી પણ કરી શકો, પણ શરૂઆતના 2-3 મહિના સુધી તમારે 15-15 મિનિટ આ મુદ્રા આ રીતના દિવસમાં 3 વખત કરવી જોઈએ. થોડા જ દિવસોની અંદર તમને કોઈ પણ પ્રકારની પાણીના જે પાણી વધી જવાના કારણે જે રોગ છે, જેમાં તમને વારંવાર સોજા ચડી જતા હોય કે આંખમાંથી તમને અગર આંખમાંથી જે લોકોને શરદીના કારણે પાણી પડી રહ્યું છે એ લોકો આ મુદ્રા 15-20 મિનિટ કરી લેશે, 30 મિનિટ, એમની આંખમાંથી પાણી નીકળતું કોઈ પણ કારણથી પાણી નીકળતું હોય બંધ થઈ જશે. અગર આંખમાં કોઈ ગંભીર ઈજાના કારણે પાણી નીકળે છે એ બંધ થવું એ અશક્ય છે, કારણ કે એના માટે તો થોડા દિવસો લાગી શકે. પણ શરદીના કારણે નોર્મલ ઘણા લોકોને એવી તકલીફ, એલર્જી હોય, પાણી નીકળ્યા કરે, એ પાણી નીકળતું બંધ થઈ જશે આ મુદ્રાથી. એટલે આ મુદ્રા ઘરે ઘરે શેર કરી દો જલ્દીથી. એ સિવાય જે લોકોને પગમાં સોજા આવતા હોય એ માટે રામબાણ છે. હવે આ મુદ્રા કરશો, રોજ 45 મિનિટ કરી લેશો, મહિના દિવસની અંદર તમને એ પગમાં સોજા આવવાની તકલીફથી લગભગ લગભગ 99.99% છુટકારો મળી ગયો હશે. હા, કિડનીની બીમારીના કારણે તમને આ પ્રકારની તકલીફ હશે તો તમારે લાંબો સમય સુધી આ મુદ્રા કરવાની અને સાથે સાથે પોટેશિયમ વાળો ખોરાક છે ઓછો ખાવાનો, આ પ્રકારના મેગ્નેશિયમ અમુક એવા જે ખોરાક છે તમારે ઓછો ખાવો પડશે, સોલ્ટ ઓછું ખાવાનું, સોડિયમ વાળો ખોરાક ઓછો ખાવાનો, જેથી કિડનીની બીમારીમાં તમને રાહત મળી શકે. અમુક ફ્રૂટ ખાવાના, અમુક શાકભાજી ન ખાવાના, આ તમામ વસ્તુ હોય છે. હું આપણા ડાયટના જે લોકો ડાયટ લીધેલું હોય એમને તો હું આપતો રહું છું, પણ તમને પણ નોર્મલ જણાવી દઉં. તો એ સમય દરમિયાન તમે આ મુદ્રા કરશો, કિડનીના કારણે સોજા આવતા હોય, તમને ખ્યાલ જ નથી કે સોજા કેમ આવે છે, તો પછી તમે આ મુદ્રા રોજ 45 મિનિટ સુધી કરો, 15 દિવસથી લઈને મહિનો દિવસમાં તમને લગભગ લગભગ પરિણામ મળી જશે. જે લોકોને ફેફસામાં પાણી ભરાઈ જતું હોય, ફેફસામાં સ્લેશમાં સોરી પેટમાં પાણી ભરાઈ જતું હોય, તો આ સંજોગોમાં તમારા માટે રામબાણ સાબિત થઈ શકે છે jalodarnashak mudra. આ મુદ્રા તમે 45 મિનિટ કરી શકો, કોઈ પણ પરિસ્થિતિમાં, કોઈ પણ પેલા આસનમાં બેસીને કરી શકો, સુતા સુતા પણ કરી શકો, ચાલતા ચાલતા પણ કરી શકો. અને આ મુદ્રા કરવાથી તમને જે ફાયદાઓ થાય છે એ ફાયદાઓ મેં તમને બતાવ્યા છે.
અને ઘણા લોકો એવું કહે છે કે ભાઈ તમે ક્યાંથી બધું લાવો છો અને આ ખોટું છે, અને કંઈ ખોટું નથી. તમામ વસ્તુઓ છે આપણા જે બુકો છે કે જે ઋષિ મુનિઓ દ્વારા જે તૈયાર કરવામાં આવેલી છે, એ તમામ જે પણ હું વિડીયો મૂકું છું એ બધા સોર્સિસ હું આપણા ચરક સંહિતા હોય કે કોઈ પણ પ્રકારની આપણી એ પ્રકારના ભયંકર જે સારામાં સારા અને આ વિશ્વને બદલી નાખે એ પ્રકારના જે પુસ્તકો છે એની અંદરથી જ તમને માર્ગદર્શન આપતો હોઉં છું. કંઈ મારા ઘરનું કે કોઈ એ રીતના બનાવેલું નથી. એટલે તમે આ વસ્તુ છે ઘરે ઘરે શેર કરશો તો આપણા દરેક ગુજરાતના દરેક ભાઈ બહેનો છે સ્વચ્છ બનશે. કોઈ પણ પ્રકારની નાની મોટી બીમારી, આ જે મેં બીમારી બતાવી છે, સોજા ચડવા અને આંખમાંથી નાકમાંથી પાણી નીકળવા, સાઇનસ અને કફના કારણે તમને તકલીફ, ભયંકર તકલીફો થવી, આ જે મુદ્રા છે એ આ બીમારી માટે ઘણા લોકોને વર્ષો જતા રહે છે તો તેમ છતાં પણ ઈલાજ નથી મળતા, સોજા ઉતરતા જ નથી અને એના માટે ઘણી દવાઓ કરી છે. પણ આ મુદ્રાઓ તમે કરો જે આપણા ઋષિમુનિઓએ શોધી કાઢી છે, એ મુદ્રા કરવાથી, jalodarnashak mudra કરવાથી, પાણીના વધવાથી કોઈ પણ રોગ થયો હોય તો 100% તમને એનું સોલ્યુશન મળી જાય છે. આ વિડીયો બધાને શેર કરો, આ પેજ, આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવનારા વિડીયો જલ્દીથી તમારે જોવા છે. ફાસ્ટ તમારે લાઈવ હું જ્યારે થાઉં છું તમારે એ નોટિફિકેશન જોઈએ છે તો બેલ આઇકન પણ દબાવી દો, બરાબર છે? આ વિડીયોને લાઈક કરો અને શેર કરો, કોમેન્ટ ખાસ કરો.